જિલ્લાના અધ્યક્ષ કરમનભાઈ, લડત સમિતિના કન્વીનર શિવજીભાઈ, ઉપાધ્યક્ષ શામળકાકા, મંત્રી શ્રી કુડાભાઈ, અમૃતભાઈ, મનસુખભાઈ, કોષાધ્યક્ષ નરેન્દ્રભાઈ, કાંતિકાકા, ઇન્દુમતીબેન, પ્રદેશ મંત્રી આદરણીય કલ્પનાબેન, વિશેષ અહીંયા ન્યાય અપાવવા માટે કમર કસી અને દેવતુલ્ય પધારેલ કાર્યકર્તા બંધુ ભગિની, આપણે બધા એક વાત તો સનાતન ધર્મની પરંપરામાં માનીએ છીએ એટલે આપણા બધાના ધ્યાને હશે, કુળમાંથી એક વ્યક્તિ જ્યારે સંત બને અને આખા કુળનું રખેપાળું થતું હોય એવું આપણે બધાએ જાણ્યું છે. સંતો જ્યારે તપશ્ચર્યા કરે અને જ્યારે આપણા ઘર ઉપર, આપણા સમાજ ઉપર નાની મોટી કંઈ આફત આવતી હોય ત્યારે એ આપણા ઉપર હાથ મૂકે તો એ આફત દૂર થતી આપણે બધાએ જોઈ છે. જોઈ છે ને બધાએ? આજે એવી જ વાત આ સંગઠનના પાયાના કાર્યકર્તાઓ, દેવતુલ્ય કાર્યકર્તાઓ, ઋષિતુલ્ય કાર્યકર્તાઓ તપ કરવા માટે નીકળ્યા છીએ અને તપની અંદર આજે આપણે બધા સહભાગી બન્યા છીએ. અત્યારે જે પ્રશ્ન છે એ કદાચ આ વિસ્તારના પચાસ સાઠ ખેડૂતોનો હશે, પરંતુ ગુજરાતના ચૌદ જિલ્લાઓને અસર કરતો આ વિષય છે. પરંતુ અહીંયાના જે પચાસ સાઠ સિત્તેર એંસી ખેડૂતોને એની વહારે આવવા જ્યારે આપણે તપ કરવા નીકળ્યા છીએ, એ તપનું ફળ આગામી સમયની અંદર ચોક્કસ મળશે અને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આપણા બધાની તપ કરવાની તૈયારી હોય, બધા હાથ અદ્ધર કરે. ભારત માતા કી. આપણું એક સૂત્ર છે, હમ અપના અધિકાર માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, દેશ કે હમ ભંડાર ભરેંગે લેકિન કિંમત પૂરી લે. આજે અહીંયા આપણે જે ભેગા થયા છીએ એ જે વીજ ટાવર, જે અદાણી નામની કંપની વીજ લાઈન નાખવાનો જેને કોન્ટ્રાક્ટ લીધો છે, એ કંપની જ્યારે યોગ્ય વળતર ખેડૂતને નથી આપતી તો એ યોગ્ય વળતર અપાવવા માટે મિત્રો આપણે અહીંયા ભેગા થયા છે.
હમ અપના અધિકાર માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, એ વાત યોગ્ય વળતર. ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માતા હૈ. આપણી ધરતી માતા ઉપર જ્યારે વીજ ટાવર રૂપે પગ મૂકી અને આગળ નીકળતા હોય ત્યારે એ માતા એ અમારી આજીવિકાનું સાધન છે, સમાજને પાલન પોષણ કરવાનું સાધન છે. અમને નથી પોસાતું છતાં પણ તાક, તડકો, ઠંડી વેઠીને પણ સમાજનું પેટ ભરવા માટે અમે ખેતી કરી રહ્યા છીએ. એ ખેતીમાંથી જે ટુકડો ઓછો થવાનો છે એ ટુકડાનું યોગ્ય વળતર મળે એ માટેની મિત્રો આપણે લડાઈ લડી રહ્યા છીએ. ભગવાને ગીતામાં બહુ સ્પષ્ટ કહ્યું છે, સંઘ શક્તિ કલયુગે. એટલે સંગઠનના માધ્યમથી જ્યારે અહીંયા આપણે ભેગા થયા છીએ ત્યારે અત્યારે કદાચ કંપનીના કોઈ મળતિયા આ અવાજ સાંભળતા હોય, આ જન સમુદાયને એને જોયો હોય તો ચેતી જાય, નહીતર થોડાક ટાઈમની અંદર મિત્રો કામ બંધ થશે. કામ બંધ કરાવવા અહીંયાથી આપણે રેલીના સ્વરૂપે જવાનું છે. હજુ પણ નહીં સુધરે તો વીસ તારીખે ગાંધીનગરની અંદર સમગ્ર રાજ્યની પ્રદેશ કારોબારી, જિલ્લાના પ્રમુખ મંત્રી, કોષાધ્યક્ષશ્રીઓ અને તાલુકાના પ્રમુખ મંત્રીશ્રીઓની ખૂબ મોટી સભા, ખૂબ મોટી બેઠક ગાંધીનગર મુકામે થવાની છે. એની અંદર આગળની રણનીતિ પણ આપણે નક્કી કરશું. પરંતુ આજે તો આ જન સમુદાય કામ બંધ કરાવવા આપણી એને બીક નથી લાગતી એટલે એને કામ ચાલુ રાખ્યું છે, તો કામ બંધ કરાવવા અહીંયાથી આપણે રેલીના સ્વરૂપે નીકળીશું. જઈશું ને બધા? છે ને તાકાત? પહેલા અમે ઊભા રહીશું, ચિંતા ના કરતા. નહીં સાંભળે તો ગોળી ખાવાની પણ તૈયારી. આવું ભડકાવા માટે નથી કહેતો. સત્તર લોકોએ જે તે વખતની સરકારે ખેડૂતોની વાત નહોતી સાંભળી તો સત્તર લોકોએ શહાદત વાળી હતી અને એના ભાગરૂપે આજે સત્તા ઉપર બેઠેલા લોકોએ પણ સમજવાની જરૂર છે કે આ જો જગતનો તાજ તમારી સામે આવશે તો કાલે જોયા જેવી થઈ જશે. ત્રીસ વર્ષના વાના વહી ચૂક્યા છે જે તે સરકારને.
અને એવી પરિસ્થિતિ ફરી ઊભી ના થાય એટલે હજુ પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીના આપના માધ્યમથી વિનંતી છે, હજુ પણ જાગે સરકાર, નહીતર આ જ જનસેલાબ ગાંધીનગરની અંદર આવતા એને કોઈ નહીં રોકી શકે એવું આપણા માધ્યમથી ખાતરી આપું. કંપની કોઈ પણ હોય, કોઈની પણ હોય, અમારે વધારાનું કંઈ જોઈતું નથી, અમારા હકનું અમે માગવા આવ્યા છીએ. એટલે એ હક જ્યાં સુધી ના મળે ત્યાં સુધી આપણા લોકોએ પાછી પાણી કરવાની થતી. એટલે અહીંયાથી વીસ તારીખે આહવાન થાય પછી બધા આવશો ને ગાંધીનગર? બરાબર? તમારા ભરોસે લડાઈ લડવાના છીએ. બસ, તો અહીંયાથી હવે આપણે બંધ કરાવવા નીકળીએ છીએ અને શિવજીભાઈ આ વિષયના અનુસંધાને નાની મોટી જે કંઈ વાત કરવી હોય એ કરે છે, પણ બહુ મન મક્કમ રાખી જ્યાં સુધી આપણો કાર્યક્રમ અહીંયાથી પૂર્ણ ના થાય ત્યાં સુધી કોઈએ જગ્યા છોડવાની નથી, આંદોલનની સ્થળ છોડવાનું નથી. આના પછીના જે કંઈ પણ કાર્યક્રમો આગળ હશે એ બધાએ સાથે મળીને કરવાના છે.
ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન. हम अपना अधिकार मांगते हैं, हम अपना अधिकार मांगते हैं। धरती से क्या नाता है, धरती से क्या नाता है? किसान संघ की क्या पहचान, किसान संघ की क्या पहचान? किसानों का काज करेगा, किसानों का काज करेगा। कौन बनाएगा हिंदुस्तान, कौन बनाएगा हिंदुस्तान? भारत माता की। सही।